હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ. તો ઇન્ડિયન પોસ્ટ બેંકમાં જે 2024માં જે ભરતી આવી છે, જગ્યા વિવિધ છે અને પગાર ધોરણ છે એ 30,000થી સ્ટાર્ટિંગ પગાર છે. સ્ત્રી અથવા પુરુષ બંને છે આમાં ફોર્મ ભરી શકે છે મિત્રો. તો અરજી કઈ રીતના કરી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છીએ ને જો મિત્રો ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો બીજા મિત્રોને, એને પણ મદદ મળી રહી. તો ઇન્ડિયા પોસ્ટ બેંકમાં જે ભરતી છે સ્નાતક માટે છે, તો લાયકાત છે સ્નાતક, 30,000 રૂપિયા પગાર છે અને ઇન્ડિયન પોસ્ટમાં નોકરી મેળવવાની છે તક મળી રહી છે, એને ગુમાવશો નહીં મિત્રો, કારણ કે જે સ્નાતક છે, જે ગ્રેજ્યુએટ છે એના માટે છે આ ભરતી છે એ ઉપયોગી છે. અને જો મિત્રો તમારે પૂરી ડિટેલમાં માહિતી જોતી હોય તો ચેનલ વિડીયોમાં પૂરો વિડીયો નિહાળો તો તમને ખબર પડે પૂરી પ્રોસેસ કઈ રીતના આવે છે. તો આપણે વાત કરવાના છીએ અરજી માટે વયમર્યાદા શું જોવે, બરાબર, જગ્યા કુલ કેટલી છે, વયમર્યાદા શું છે અને ફોર્મ માટે કેટલી ફી છે એની ચૂકવણી કરવી પડે છે અને ફોર્મ કઈ રીતના ભરવાનું છે, અરજી કઈ રીતના કરવી, એ બધી આપણે આ વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વિડીયો પૂરો નિહાળો તો તમને ખબર પડે કે કઈ રીતના છે. થોડો વાત કરીએ તો ઇન્ડિયન પોસ્ટ બેંક છે. તો ઇન્ડિયા પોસ્ટમાં જે મિત્રો જે નોકરી શોધી રહ્યા છે એના માટે છે શ્રેષ્ઠ તક મળી રહી છે, બરાબર. તો આપણે અહીંયા વેબસાઇટ પણ આપેલી છે, સત્તાવાર વેબસાઇટ નીચે, બરાબર. એના પર જઈ અને તમારે જે અરજી ફોર્મ છે એ ભરવાનો રહેશે. તો આપણે શોર્ટમાં વાત તો કરશું કઈ રીતના છે આપણે અરજી તમારે કરવી એ આપણે જે બધી ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. તો IPPB ભરતી કુલ 47 જગ્યા પર ભરતી ઉપલબ્ધ છે. અસુરક્ષિત શૈક્ષણિક છે 41, 21 પોસ્ટ છે અને આર્થિક નબળા હોય એના માટે કેટેગરી માટે 4 પોસ્ટ, ઓબીસી માટે 12, એસસી માટે 7 અને એસટી માટે 3 જગ્યા. આ રીતના છે કેટેગરી વાઇઝ ભરતી જગ્યા છે. અને અરજી કરવા માટે તો ઇન્ડિયન પોસ્ટ બેંક માટે છે કુલ મળી અને 47 જગ્યા પર ભરતી છે અને 5 એપ્રિલ અથવા તે પહેલાં અરજી કરવી તમારે, એટલે છેલ્લી તારીખ છે 5 એપ્રિલ સુધીમાં તમારે અરજી છે કમ્પ્લીટ કરવાની રહેશે. અને જે પેમેન્ટ છે એ ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે, એટલે એ બધા મિત્રો યાદ રાખવાનું રહેશે. લઘુત્તમ વયમર્યાદા ઉમેદવારો ઓછામાં ઓછા 21 વર્ષનો હોવો જોઈએ અને વધારેમાં વધારે 35 વર્ષ, એટલે તમારે 21 વર્ષ ચાહો તો તમે આમાં ફોર્મ ભરી શકો છો મિત્રો. અને સંખ્યાની આપણે વાત કરી દઈએ, 47 સંખ્યા પર જે ભરતી છે એની પર આપણે વાત કેટેગરી વાઇઝ કરી છે, બરાબર. તો મિત્રોને જો વધારે ડિસ્ક જોવું હોય તો આપણે વિડીયો તમે સ્ટોપ કરી અને તમે જોઈ શકશો, બધી માહિતી છે, બરાબર. આમાં આપણે આપેલી જ છે, કોઈને ડાઉટ ન રહે એના માટે આપણે વ્યવસ્થિત કમ્પ્લીટ આપેલું છે, બરાબર. તો આપણે જે વાત કરીએ એમ તો આવનારી સંખ્યાઓની ભરતી વિશે આપણે વાત કરીએ એમ અલગ અલગ કેટેગરી વાઇઝ, આમાં પણ કેટેગરી વાઇઝ આપણે બધું આપેલું છે. તો તમારે કેટેગરી જોવી હોય તો વિડીયો છે એ સ્ટોપ કરી એટલે બરાબર બંધ કરી અને જોઈ શકો છો, બરાબર. તો આ રીતના જે અરજી પ્રક્રિયા છે.
અરજી ફીની પણ આપણે આગળ વાત કરી દેવાના છીએ હજી. તો વયમર્યાદાની આપણે આગળ વાત કરીએ એમ 21થી 35 વર્ષની વયમર્યાદા છે, એટલે એમાં કોઈના મિત્રોને ડાઉટ ન રહે, બરાબર? તો આ જે India Post Bank Payment Bank છે, એ જે નરેન્દ્રભાઈ મોદી છે એણે લોન્ચ કરેલું છે, તો આ એક સારી બાબત કહી શકાય. અને ફી ચૂકવણીની વાત કરીએ તો એસસી, એસટી અને પીડબ્લ્યુડી શ્રેણી માટે 150 રૂપિયા છે અને જે બાકીના તમામ ઉમેદવારો છે એને 700 રૂપિયા ફી છે અહીંયા ચૂકવવાની થાય છે. અને જો સ્નાતક જૂથ સરસા માટે જો ઇન્ટરવ્યૂ મેળવેલા ગુણના આધારે તમારું જો ઇન્ટરવ્યૂ હોય એના આધારે તમારું છે સિલેક્શન થતું હોય છે. તો તમે માટે અરજી કઈ રીતના કરવી? તો આપણે અહીંયા છે ippbonline.com પર જઈ અને તમારે જે વેબસાઇટની મુલાકાત લઈ અને ત્યાંથી જ તમારે છે ફોર્મ સબમિટ કરવાનું રહેશે મિત્રો. તો આ રીતના આપણે વિડીયો હતો અને તમને જો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો. મળીએ નવા વિડીયોમાં.